5 ગામોના પશુપાલકોએ સીમ તળાવ ખોદવાના મુદ્દા સામે વિરોધ દર્શાવ્યો હતો. સીમ વિસ્તારોમાં તળાવો ખોદવામાં આવી રહ્યા છે અને કાયમી માળખા બનાવવામાં આવી રહ્યા છે. પશુપાલકો માટે પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. વઢવાણ, કોઠારિયા, મૂળચંદ, રાજપર, બાલા સીમ વિસ્તાર સહિતના ગામોના 5000થી વધુ પશુપાલકો પીવાના પાણીથી વંચિત છે. તો વલખા એક તળાવ બાકી હતું, પણ આયુર્વેદિક હોસ્પિટલના નિર્માણ દરમિયાન તેના વિનાશ પર ગુસ્સો હતો. વઢવાણ નજીકના તળાવમાં ગટરનું પાણી 1000 લીટર પાણી નાખવામાં આવી રહ્યું છે અને તે પાણીનો પણ ઉપયોગ થઈ રહ્યો નથી. ખેડૂતોએ સીમ વિસ્તારોમાં 10થી વધુ તળાવો ભરવા સામે ગુસ્સો છે. આંદોલનનો માર્ગ અપનાવવાની ધમકી આપી હતી.
હું વઢવાણનો રહેવાસી છું. આ કોઠારિયા રોડે જે તલાવડા હતા એ બધાય બૂરી નાખ્યા. અમે માલધારી છીએ. આ સારિયા તળાવમાં અમે 20 વર્ષથી વાડા કરીને ઢોર માલ ઢોર રાખી અને અહીંયા પાણી પાતા હતા. હવે એ ત્યાં કોલેજ બનાવી, અમને કાઢી મૂક્યા. મુનપરા સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે આ તલાવડું નહીં જાય. તો આ બે દીમાં કલેક્ટર સાહેબે હુકમ કર્યો કે પાર બૂરી દેવાની છે, આ તલાવડું રહેશે નહીં. તો અમારે માલ ઢોરને પાણી પાવા ક્યાં જવું એનો પ્રશ્ન છે મોટો. અહીંયા આગળ રાજપરના, મૂળચંદના, બાળાના, કોઠારિયા, મેમકા, વાડલા અને વઢવાણ આ ફરતા ગામનો માલઢોર અહીંયા પાણી પીવે છે. 5000થી વધારે નહીં ઢોર માલઢોર પાણી પીવે છે. બીજા અવાર ઉપર છો કે આ રોજ છે, ભૂંડ છે, કૂતરા છે, એવા હજારો પાણી પીવે છે. તો આ એ તલાવડું ભૂરવાનું કારણ શું? 5 તલાવડા હતા એ રોડે, એક પણ તલાવડું રહ્યું નથી. જે આગળ હતું તલાવડું મોટું જબર આના જેવું ને જેવું, ત્યાં હોસ્ટેલ બનાવી અને તળા અહીંયા કણે કે આ પાણી કાયમ આપશું એના માટે અવારો બનાવ્યો અને એનો કમ્પાઉન્ડ કરી નાખ્યો.
મોતીભાઈ, અમે વગડામાં ઢોરા લઈને જતા હતા કાયમ, એટલે કોઠારિયા રોડે આપણે 5 તલાવ હતા. એમાં કટકે કટકે બધા તલાવ આડાવડા ફાળવી દીધા. પાણી પીવા એવું ઢોરાને પાણી ક્યાંય રહ્યું નથી. એક અહીંયા બોડા તલાવ હતો, એમાં પણ ગંદકીનું પાણી છોડી દીધું છે, એટલે ઢોરા એમાં પણ પાણી પીતા નથી. અને આપણે જ્યારે મુજપુરા સાહેબે અહીંયા અમને માહિતી આપી હતી કે ભાઈ અમારે તલાવ આખું બુરવાનું નથી, ખરાબ હોય એટલો લેવાનો છે, તલાવમાં પાણી પીવું એવું ઢોરાને રવા દેવાનું છે, બરોબર. તો અત્યારે હાલ એ તલાવે પાણી બધું ખાલી કરી નાખ્યું હોય અને તલાવ બુરી દેવાનું હોય, તો અમારે પશુપાલકોને પાણી પીવા જ્યાં જવું નથી, વગડામાં પાણી પીવું ઢોરા નથી, તો અમારે લઈ જ્યાં જવા, બરોબર. આ માટે અમારી માંગ છે, આ માંગ અમારી સ્વીકારો.
તો અમે ઉગ્ર આંદોલન કરશું.
આજથી 1.5 વર્ષ પહેલા જ્યારે કેન્દ્રના મંત્રી મુંજપરા સાહેબ અને સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ હતા ત્યારે સાલિયું તળાવ જે હતું ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યાં બિલ્ડિંગ બનાવી અને આયુર્વેદિક હોસ્પિટલ બનાવવા માંગ હતી. ત્યારે આ પશુપાલકોએ અને અમે સાથે મળીને કેન્દ્ર મંત્રી અને કલેક્ટરની ઓફિસમાં જે એને રજૂઆત કરેલી ત્યારે કેન્દ્ર મંત્રી મુંજપરા સાહેબે અમને ખાતરી આપેલી મૌખિક કે ભાઈ અહીંયા હોસ્પિટલ બનશે, પણ જે તલાવડાનો ભાગ છે એ ભાગમાં અમે તલાવડું બુરશું નહીં. ત્યારે આજે એ કેન્દ્ર મંત્રીની પણ કોઈ વેલ્યુ નથી, સાંસદ પૂર્વ સાંસદની પણ વેલ્યુ નથી, કેમ કે અત્યારે એમનું પણ ઉપજતું નથી, એ પણ ઊંચા હાથ કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આવનારમાં દિવસોમાં જો આ તલાવ બૂરી દેવામાં આવશે, અત્યારે તો હાલ તલાવ ખાલી કરી નાખવામાં, જો આ તલાવ બૂરી દેશે અને ત્યાં હોસ્પિટલ બનશે તો અમારો સખ્ત ને સખ્ત માલધારી સમાજનો વિરોધ છે અને આગામી સમયે યુદ્ધના ધોરણે વિરોધ પ્રદર્શન અને આંદોલન કરશું.